ગામમાંથી ધક્કો ખાઈને બસ સ્ટેન્ડે સમોસા લેવા આવ્યો. વિચાર તો કરવા જેવી વાત છે, કોઈ લેવા કરવાની સમોસા લેવા. કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાનું નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં જ હશો. કા જો અને અત્યારમાં તો જો હું સવાર સવારમાં નાહી ધોઈને થઈ ગયો છું તૈયાર. આજે હું લગભગ મહુવા તો નહોતો હોત, કારણ કે આજે હતું કોલેજનું ઇવેન્ટ, એટલે હું જવાનો હતો ભાવનગર. હું ને અમારા બે ત્રણ ભાઈબંધ જવાના હતા અને એ ઇવેન્ટમાં અમારે આમ ટૂંકમાં કહેવાય ને ઇન્વાઇટ થવાનું હતું, હાજરી દેવાની હતી. ત્યાં સ્પીકર આવેલા હોય ને મોટિવેશનલ, એ સાંભળવા જવાનું હતું, પણ અમે કોઈ ગયું નથી. બે ત્રણ જણા જવાના હતા, પછી એ કહે કે આપણે કાંઈ જવું નથી. મેં કીધું વાંધો નહીં, તમે ન જાતો હું થોડો એકલો જઈને. પછી મેં કીધું શું કરું ને આમ, પછી કાંઈ ગયા નથી. તો બ્રિજેશ પણ નથી આવ્યો, હજી સુરત ગયો તો, એટલા માટે જો હું કોલેજે એકલો જાઉં છું 2 દી થા, કાંઈ વાંધો નહીં. હાલો કોલેજે જવાનું હોય ત્યારે ભેગા થઈએ પાછા, તો વ્લોગમાં બન્યા રહીજો. મિત્રો, બ્રિજેશ તો ગયેલો છે સુરત, મેં તમને અગાઉ કીધું એની જેમ. તો એ સુરત ગયો તો એનો મને કાલ રાતે ફોન આવેલો, તો એ કે સુરતના ગણપતિ છે એની હું ક્લિપ તને થોડી ઘણી મોકલું છું. એ કે તારી ઓડિયન્સને તું બધી ક્લિપ દેખાડજે અને દર્શન કરાવજે સુરતના ગણપતિના. તો હું તમને જો આગળ વિડીયોમાં દેખાડું છું ગણપતિ બાપાની બધી ક્લિપ, તો તમે સુરતના ગણપતિ દાદાના દર્શન નિહાળો. ચાલો તો હું તમને ક્લિપ દેખાડું.
દોસ્તો, તો કેમ છો? તમારું બધાનું એક નવા વ્લોગની સ્વાગત છે. તમને જ થશે કે કેમ આજ હું તુષારની ચેનલ ઉપર હું વ્લોગની અંદર આવેલો છું, પણ હું આવેલો છું સુરત. સુરતની અંદર હું ગણપતિના દર્શન કરવા ગયેલો, તો મને થયું કે તમને બધાને સુરતના ગણપતિના દર્શન કરાવું. તો હું અલગ અલગ જગ્યાએ જઈ અને ગણપતિના દર્શન કરું છું, સાથે સાથે તમને પણ ગણપતિના દર્શન કરાવું છું. તમને જો ગણપતિ અને મારો વિડીયો ગમે તો તુષારની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કંઈક આવી બધી ક્લિપ હતી અને બ્રિજેશે મોકલી. બ્રિજેશ, એની માટે ભાઈ તારો આભાર. અને મારી ઓડિયન્સના સુરતના ગણપતિના દર્શન કરાવે તે બદલ પણ તારો આભાર. તો જો થોડા ઘણા ગણપતિના દર્શન કરાવ્યા છે. ઈજા ગયો છે ને મામાના ઘર પાસે, એ શેરીના તેમ ટૂંકમાં એ બાજુ આજુબાજુ વિસ્તારના તમને દર્શન કરાવ્યા છે. મેં ક્લિપ હોવું તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. ને જો કોલેજનો ટાઈમ તો થઈ ગયો છે અને હું હવે જાઉં છું કોલેજે. બ્રિજેશ તો આજે આવવાનો છે, આજ રાત નહીં કાલ સવારે આવવાનો, સોરી કાલ સવારે આવવાનો છે. તો પછી કાલે એની હારે જાઉં સીધા કોલેજે. અત્યારે તો હું એકલો છું. તો હાલો કોલેજનો ટાઈમ થઈ ગયો છે અને હું જાઉં છું હવે સીધો કોલેજે. તો હાલો કોલેજે જઈને મળીએ. તો મિત્રો કોલેજે તો પહોંચી ગયો છું અને મોહિતભાઈ એકલા આવ્યા છે ને કાગળે ભગેશ ભગે ભગે. બીજો લેક્ચર ચાલુ થયો. હાલો લેક્ચર ચાલુ થઈ ગયો છે ઓલા ક્લાસમાં, હવે હું ત્યાં જાઉં છું ડાયરેક્ટલી. તો મિત્રો કોલેજ તો થઈ ગઈ છે પૂરી ને હું જાઉં છું સીધો ઘરે. મિત્રો કોલેજ હજી તો હું અત્યારે આવી ગયો છું યાર્ડે, જે SBI bank છે ને ત્યાં આવ્યો છું, કારણ કે થોડું ઘણું બેંકનું કામ હતું ને અંદર જઈને હું કામ પતાવતા હું પહેલાં, પછી બ્લોગને કન્ટિન્યુ કરું. હાલો નહીં કામમાં તો ખાલી કરંટ એકાઉન્ટ ખોલવાનું હતું, એ કરંટ એકાઉન્ટ ખોલી નાખ્યું છે અને હું ડાયરેક્ટલી કોલેજેથી સીધો અહીંયા આવ્યો હતો, જમ્યોય નહોતો, કારણ કે અર્જન્ટલી ફોન આવ્યો છે કે તમે જલ્દી આવજો, સિગ્નેચર કરવાની છે. તો સિગ્નેચર કરવા અમે વી આવ્યા ને હવે હું જાઉં છું સીધો મંડપે. મિત્રો મંડપે જતાની પહેલા તો જો મેં બનાવી લીધી છે મેગી, કારણ કે મને લાગતી હતી ભૂખ, એટલા માટે જો ભાઈ વેજીટેબલ મેગી મસ્તીની બનાવી લીધી છે. અને આ ખાઈને પછી હું જાઉં છું સીધો માંડવે. તો હાલો હું પહેલા મેગી ખાઈ લઉં ને પછી જાઉં છું સીધો માંડવે. હું જો અંદર જો મંડપમાં જાઉં છું ને ગીત તો જો કઈ વગાડે છે કાનુડાના, અંદરની બધાની મોજ જ અલગ છે. તો અંદર જાય હાલો આપણે. અત્યારે હું ને જયદીપભાઈ તો જો ભાઈ નીકળી ગયા છે ગામમાં આટો મારવા. મને ચડતો તો કંટાળો, મેં કીધું હાલ ભાઈ માંડવેથી આપણે જઈએ ગામમાં આટો મારવા. તમે જો ગામમાં આવી ગયા છે, બરોબર ને ભાઈ? હા હાલે. વરસાદ તો જો કેટલો આવે તો પાણી પાણી આખું પોલીસ સ્ટેશન પાણી પાણી છે આખું.
અત્યારે જો ગામમાં રખડી રખડીને પાછી લાગી ભૂખ, તો અમે જઈએ છીએ બસ સ્ટેન્ડે સમોસા લેવા. અત્યારે પાછી ભૂખ લાગી. હું ઘરેથી મેગી ખાઈને આવ્યો હતો, કઈ મેગી કઈ આમ ભાવી તો કરી, પણ પાછી લાગી ભૂખ, તો અત્યારે જઈએ છીએ બસ સ્ટેન્ડે. ગામમાંથી ધક્કો ખાઈને બસ સ્ટેન્ડે સમોસા લેવા આવ્યો. વિચાર તો કરવા જેવી વાત છે, કોઈ લેવા કરવાની સમોસા લેવા આવ્યા તો હાલો સમોસા લઈ લઈ. પછી હું તો મિત્રો સમોસા તો થઈ ગયા હતા ખાલી જ. પછી જો ભાઈ પફ લઈ લીધું છે, બરોબર ને જીજીભાઈ? સમોસા નો પફથી પેટ ભરવું પડશે. સેવ મમરા પણ લઈ લીધા, જો તીખા સેવ મમરા અને પફ. ઘરે જઈને દાબો નાખીએ, પછી વિડીયો એડિટ કરીને આપણે સુઈ જવાનું થાય છે, કેમ કે આજે થાકી ગયા છે અને મને શરદી થઈ ગઈ છે. તો દવા તો પીધી, કાંઈ ફેર નથી પીડો. હવે તું શું કરે છે એલા ભાઈ?
મને ભાઈ અહીંયા ચાવી નથી જતી અંદર.
લે લે લાઈટ કરી દે. થઈ ગઈ, મૂકી દે, લે હું કરી દે. થઈ ગયું. હાલો હમણાં ઘરે ભાગ્યા સીધા. લઈ લીધું આપણે ભોજન. ફાઇનલી ગાડી ચાલુ કરી દીધી છે જયદીપભાઈ. હવે ફટકાણ લઈએ. તો મંડપેથી તો આવી ગયો છું ઘરે અને આ વિડીયોનો એન્ડ કરું છું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. હજી ગીત વાગે છે મંડપ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાય.